સંજેલીમાં પીછોડા ગામે છાસઠ કેવીના ત્રણ વાયર તૂટ્યા, મોટી જાનહાની ટળી. યુદ્ધના ધોરણે કાર્યમાં પચાસ જેટલા કર્મીઓ કામગીરીના જોતરાયા. મહાકાય વૃક્ષ છાસઠ કેવી જેટકો લાઇન પડતા કેબલો તૂટી પડ્યા. સંજેલીથી પાંચ કિમી દૂર આવેલું પીછોડા ગામે પવનના સુસવાટા અને વીજળીના કડાકા ભડાકા વાવાઝોડા સાથે વરસાદ વરસતા મહાકાય વૃક્ષ ધરાશાયી થતાં છ છ કેવીની લાઇનના વાયરો અગિયાર કેવી ઉપર પડતા સંજેલી નગરમાં સવારથી જ લાઇટ વગર ફાફા મારવાનો વારો આવ્યો હતો. જેટકો લાઇનના છાસઠ કેવીના ત્રણ જેટલા કેબલ તૂટી પડતા સદનસીબે મોટી જાનહાની ટળી હતી. રજાયતા ગસલી લાઇન જે પાવર ગસલીનો પાવર સંજેલીમાં જાય છે, જેમાં ઉપરથી છાસઠ કેવી જેટકો લાઇન નીકળે છે, જે રાત્રિ દરમિયાન પવનના સુસવાટા અને વરસાદ વાવાઝોડાને લીધે મહાકાલ વૃક્ષ ધરાશાયી થતાં ત્રણ જેટલા જેટકો લાઇનના છાસઠ કેવી તાર તૂટી પડ્યા છે, જેને રિપેર કરવા માટે સવારના આઠ કલાકથી પચાસ જણનો સ્ટાફ ઉતારી દેવામાં આવ્યો છે, જે સાંજ સુધીમાં કમ્પ્લેટ થઈ જશે તેવી માહિતી એન્જિનિયર દ્વારા આપવામાં આવી હતી. જેટકો લાઇન રિપેર કરવા માટે સવારના સવારે આઠ વાગ્યા વાગ્યેથી પચાસ જેટલાનો સ્ટાફ મૂકી રિપેરિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ જેટકો લાઇન રિપેર કરવા માટે અલગ અલગ એન્જિનિયરો સહિતના લાગતા વળગતા કર્મચારીઓ સહિત અધિકારીઓ દોડી આવ્યા હતા.
રજેતા ગઝલી લાઇનમાં જે પાવર ગઝલી એસએસથી સંજેલીમાં જાય છે, એમાં ત્રણ કંડક્ટર આપણા તૂટી ગયા છે, જે આપણે ખૂબ જ વરસાદ અને વાવાઝોડા કારણે થયું છે. એની કામગીરી અત્યારે ચાલે છે. ટૂંક સમયમાં પાવર આવી જશે.
જાનમાલની કોઈ નુકસાન છે નહીં.
જાનમાલને કોઈ નુકસાન નથી, કશું નથી. આપણે કંડક્ટર ખાલી તૂટ્યા છે અને આપણે હાંધવાનું છે.
આ કામગીરીને લઈ કેટલા માણસ જોતરાયા છે?
આમાં લગભગ પચાસની ગેંગ આપણે મૂકી છે.
ક્યારથી આવેલા?
એ સવારના આઠ વાગ્યેથી અહીંયા હાજર છે.
ક્યાં સુધી આ વ્યવસ્થા થઈ જશે?
આ થઈ જશે આપણે સાંજના છ વાગે પહેલાં.
આપનું નામ?
V G Agrawal, junior engineer, Jhalod S S.